કોર્ટમાં એડવોકેટ તરીકે કામ કરતા મેહુલ પંડ્યાના મકાનને ગ્યાસુદ્દીન ઉર્ફે રાજા અંસારી નામના કુખ્યાત હિસ્ટ્રી શીટર અને બુટલેગર દ્વારા પેટ્રોલ છાંટીને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગ્યાસુદ્દીન ઉર્ફે રાજા અંસારીના વકીલની બહેન સાથે લગ્ન થયા હતા, પરંતુ આઠ મહિના પહેલા વકીલની બહેન કોઈ કારણોસર ઘરે આવી ગઈ હતી. ઘરે પરત આવ્યા બાદ તે પરત જવા માંગતી ન હતી, તેથી રાજા અંસારી ખાર રાખીને વકીલનું ઘર સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘર સળગાવવાનો પ્રયત્ન કરતા ઘરમાં રહેલા એક્ટિવા તેમજ મોટરસાયકલ બળીને ખાખ થઈ ગયા હતા. આ ઘટનાની જાણ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમને થતા તે ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું અને આગ વધુ પ્રસરે તે પહેલા તેના પર કાબુ મેળવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી કુખ્યાત બુટલેગર ગ્યાસુદ્દીન ઉર્ફે રાજા અંસારીની ધરપકડ કરી હતી.
પ્રથમ પોણા સાત વાગ્યાની છે. રાજા ઉર્ફે ગયાસુદ્દીન અંસારી મારા ઘરે આવેલ અને મારા ઘરમાં બાજુની મકાનમાંથી ઠેકી, મારા મધર એકલા હતા, હું બહાર હતો, ત્યારે એકલતાનો લાભ લઈ આ વ્યક્તિએ પ્રથમ તો મેરા મારા કેમેરાના દોયડા કટ કરી નાખ્યા. દોયડા કટ કરી જેવા મારા મધર જોતા હતા એટલે એ તરત જ ભાગી ગયો. હું એકચ્યુઅલી બહાર હતો. જ્યારે હું સવા સાત સાડા સાત વાગ્યા આસપાસ આવ્યો ત્યારે મેં ચેક કર્યું, મારા કેમેરાના દોયડા જે છે એ તૂટેલા હતા. પછી અમે લોકોએ બેઠા હતા ત્યારે પોણા આઠ વાગ્યાની આસપાસ પાછો એ આવ્યો, એકદમ પીધેલી હાલતમાં હતો અને ધોકો લઈ અને મારી ગાડી જે બહાર ઊભી હતી એક્ટિવા, એમની ઉપર એને સાતથી આઠ પ્રહારો કરેલા. એટલે અમે લોકો બારીએથી જોયું તો અમે એને કીધું, ભાઈ તું આ કરમાં, તો એમને અમારી ઉપર પથ્થરનો ઘા કર્યો. પછી અમે લોકો નીચે આવ્યા. નીચે આવ્યા એટલે મારા મધરને પણ એ ગાળો બોલવા માંડ્યો, મારા પત્નીને પણ ગાળો બોલવા માંડ્યો અને પછી પાછો વયો ગયો. એટલે અમે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવ્યો. અમે જ્યારે પોલીસ સ્ટેશને રિપોર્ટ કરાવતા હતા, પોલીસ સ્ટેશને ગયા ત્યારે પાછળથી એ અને એનો બ્રધર બંને આવી અને પેટ્રોલ છાંટી અને પ્રથમ તો એને મારો ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો, બરાબર. પછી વળી પાછા અમે આવ્યા, પોલીસ આવી, બધું કમ્પ્લીટ થયું. પછી વળી પાછા અમે પોલીસ સ્ટેશને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ આ વ્યક્તિ પાછો આવ્યો હતો અને આવી રીતે ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો છે. પછી વળી પાછો એ તરત બીજી વખત આવ્યો અને પાછું બાજુની અગાસીમાંથી ઠેકી અને વળી પાછું એને મારી ગાડી સળગાવી એને.
Gujarat બોર્ડની દસમા અને ધોરણ બારમા ધોરણની પરીક્ષાઓ આજથી શરૂ થઈ. છવ્વીસ માર્ચ સુધી આ પરીક્ષાઓ ચાલશે. આ